કભી ન ખાલી જાય, સોનું થઈ જા સાસ્યું તોય અડધા મૂલે તો જાય. સેવા ભક્તિની અંદર પહેલું કાર્ય સેવાનું છે. જેને ભક્તિ કરવી હોય એને સર્વપ્રથમ સેવાથી શરૂઆત કરવી. સેવા કરવી, સેવા ઘરથી શરૂઆત કરવી. આપણા ઘરના પરિવારોની પહેલા સેવા કરતા શીખવું. સ્ત્રી પુરુષે એકબીજાની સેવા કરતા શીખવું. મા બાપની સેવા કરવી, મા બાપની સેવા કરવી, આવનાર સાધુ સંતની સેવા કરવી, અતિથિની સેવા કરવી. અરે ગામમાં કોઈ પ્રસંગ હોય તો ગામની સેવા કરવી. અને આ સેવા કરતા કરતા સેવાથી આપણી અંદર ભાવ પ્રગટ થશે અને ભાવ હશે એટલે ભક્તિ પ્રગટ આવશે અને ભક્તિ પ્રગટ થશે. સેવા, સુમરણ, સદગુરુના વચનના અધિકારી બની અને સદગુરુનો વચન ધારણ કરવું અને એનું સદાય સ્મરણ કરવું, હરદમ સ્મરણ કરવું. અને સ્મરણ કરતા કરતા એક દિવસ એવો આવશે કે આપણું મન સ્મરણની મય બની જશે અને સ્મરણમય બની જાય છે તો એનો ભક્તિ ફળીભૂત થશે. ભક્તિ કરો પાતાલ में પ્રગટ હોય આકાશ, દાબી ડૂબી નહીં રહે કસ્તુરી કેરી સુવાસ. આ ભક્તિને કોઈને બતાવવા જવાનો, ડોળ કરવાનો નથી. ભક્તિ તો તમે ઊંડા કુવામાં જઈને કરશો તો એ પ્રગટ આકાશમાં થશે. એટલે ભક્તિ કર્યા કરવાની છે, બતાવવાની નથી. અંતરથી આપણે બસ પરમાત્માનું ભજન કર્યા કરો, ભજન કર્યા કરો, એનો પ્રકાશ છે ને પ્રકાશ ફેલાશે અને એ પ્રકાશ એટલો ફેલાશે કે તમારી ભક્તિને ચાર ચાંદ લાગે છે. તમે જુઓ, દેવોનો પ્રકાશ છે તો દેવ મંદિરો ડુંગરા ઉપર છે, આપણે ચડી શકવાની હાલત ના હોય તો પણ દર્શન કરવા ત્યાં જઈએ. કેમ? એનો પ્રકાશ. અત્યારે આપણે ઘણાના પ્રભાવમાં આવી જઈએ, પણ પ્રભાવ કાયમ માટે રહે. પ્રકાશિત બન્યો, પ્રભાવિત નહીં. કોઈના પ્રભાવિત બન્યા તો પ્રભાવ કોઈક દિવસ પૂરો થઈ જશે અને આપણું મન ત્યાંથી ઉઠી જશે. પણ સ્વયં પ્રકાશ થશે તો પૂરી જિંદગી એને અંધારું આવશે નહીં. એટલે આપણા જીવનમાં અજ્ઞાન રૂપી અંધારું ના હોય એના માટે જ્ઞાન રૂપી પ્રકાશ થઈ જાય તો જ આપણું જીવન સાર્થક છે.
એટલે મનુષ્યનો જન્મ આપણને જે મળ્યો છે એ સ્વયં જાણવા માટે મળ્યો છે, સ્વયંની ઓળખાણ કરવા માટે મળ્યો છે કે હું કોણ છું. આ દેહ ભીતરની અંદર આ ચેતન તત્વ જ્યાં સુધી છે ત્યાં સુધી આ જડ કાયા પણ હરસ અને ફરસ. જે દાડા ચેતન આમાંથી નીકળી ગયો એ દાડા આ કાયા હાલતી ચાલતી બંધ થઈ જશે. તો હજુ તારા હાથ બાજી કરી લે સાહેબ રાજી, તો મૂડી થશે તારી તાજી. હજુ આપણા હાથમાં બાજી. ક્યાં સુધી? કે આ દેહમાં ચેતન બિરાજમાન છે ત્યાં સુધી. જીવત ઘર જુઓ બંદા, જીવત ઘર જુઓ, મુવા પશુ મુક્તિ માગશે તો કારાગૃહનો કૂવો. જે ઘેર જવું છે મુવા પછી એ ઘર તમે જીવત જોઈ લો, પણ મુવા પછી જે ઘર જવું છે એની ઓળખાણ એ ઘર કોણ બતાવે? સદગુરુ બતાવે. તન મન ધન શિષ્યની કુરબાની કરી સદગુરુની શરણાગતિ જેને સ્વીકારી છે એને આ ઘરની ખબર પડશે. અને જેને ગુરુ કરાયા ને તો સંતોએ પણ ચિંતા કરી છે અને ગુરુજીને પ્રશ્ન પૂછ્યો છે એ આટલો સંદેશો મારા ગુરુજીને કેજો, સેવકના રુદિયા મારે જો રે, સેવકના રુદિયા મારે જો રે, આટલો સંદેશો મારા ગુરુજીને કેજો, આટલો સંદેશો મારા ગુરુજીને કેજો. કાયાનું દેવળ અમને લાગે છે કાચું, કાયાનું દેવળ અમને લાગે છે કાચું, તેનો ભેદ બતાવી અમને દેજો રે, તેનો ભેદ બતાવી અમને દેજો રે, આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો, આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો.
આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો. કાયાનું દેવળ મને લાગે છે કાચું. કોઈનું છે પાકું? આ કાયાનું દેવળ કોઈનું પાકું છે? પાણીના પરપોટા જેવી આ કાયા છે. કાયા ક્યારે પડી જાય એની કોઈને ખબર નથી. તો કા દેહનો ભેદ બતાવી દેજો. આ દેહ કાયા પડશે ને હંસ ક્યાં જઈ સમાશે? શરીર પડી જશે અને હંસલો કયા ક્યાં જશે એ ઘર બતાવી અમને દેજો રે સંદેશો મારા ગુરુજીને કહેજો. તો કોઈ સંતોએ આવી ચિંતા કરી પોતાના દેહ પડી જશે ને હંસ કયો જઈ સમાશે, તો આપણને પણ ચિંતા તો થાય ને કે આપણે આ શરીર છોડીને ક્યાં જઈશું. ભજન વગરનો નર ભૂત થાય. શું થાય? ભૂત થાય. આપણે શું બનવું છે? ભૂત બનવું છે? ભજન વગરનો નર ભૂત થાય અને ભજન કરશે એ પરમાત્માને દ્વારે જાય. હવે આપણા આ બે રસ્તા છે, કયો અપનાવો એ આપણા હાથની વાત. આ બાજી આપણા હાથમાં છે કે આપણે શું કરવું છે? અવગતિએ જવું છે કે ગતિમાં જવું છે પરમાત્માની? અને પરમાત્માની ગતિમાં જવું હોય તો કોઈ સંતનો શબ્દ ધારણ કરી લે, સદગુરુનો વચન ધારણ કરી લેજો. તો આ કાયા પડશે ને હંસલો ક્યાં જશે? કબીર સાહેબે ભજનમાં ધર્મદાસને સમજાવતા કહ્યું છે કે ઓહમ ફૂટી નવખંડ ભયા રસ્તા ગયા ભુલાઈ, કહે કબીર ધર્મદાસ કો હંસા કોણ? આ હંસ કયા ઘેર જશે, ક્યાંથી આવ્યો ક્યાં જશે, એનો ભેદ. તો કબીર સાહેબે એનો જવાબ આપ્યો છે કે ઓહમ ફૂટી નવખંડ ભયા રસ્તા ગયા ભુલાઈ. આપણે ક્યાંથી આયા એક આપણને ખબર, ગમે ત્યાંથી હોય આવી ગયા છે. ઓહમ ફૂટી નવખંડ રચાઈ ગયા અને રસ્તા ગયા છે ભુલાઈ. કહે કબીર ધર્મદાસ કો આ હંસા શૂન્ય में જઈ સમાય. હંસો ક્યાં જાય? શૂન્યમાં જઈને સમાય. તો શૂન્ય કોને કહેવાય? શૂન્ય શૂન્ય સબ કોઈ કહે, શૂન્ય સમજે ના કોઈ. સત્તા સર્વે શૂન્યમાં રહી પ્રેમે પ્રકાશી જોઈ. શૂન્ય શૂન્ય તો બધા કરે, પણ શૂન્ય સમજવા વાળા કોઈક વિરલા પુરુષ કોક જ કે શૂન્ય કોને કહેવાય? આપણે બધાએ વાત કરીએ કે શૂન્યમાંથી સર્જન થયું.
તમે જુઓ, પેનનો પોઈન્ટ કાગળ ઉપર મૂકો એટલે શૂન્ય થઈ જાય, પણ આ શૂન્યમાંથી રેલો ઉતરે એટલે એકડો, એમાંથી બગડ્યો અને એમાંથી તગડ્યો. હા, શૂન્યમાંથી એકડો બગડ્યો અને બગડ્યો તો તગડ્યો. હા, આપણા હવે નેચે ઉતરવું છે કે ઉપર જવું છે? તો આ શૂન્યમાંથી સર્જન થયું, શૂન્યમાંથી સર્જન થયું, શૂન્યમાં પાછું. તમે જુઓ, આખું વિશ્વ જે આપણને આ આકાશ દેખાય છે એ કેવું છે? એનો આકાર ગોળ. એનો આકાર કેવો છે? વિજ્ઞાન ભણેલા છીએ એટલે આપણને ખબર છે કે પૃથ્વી પણ કેવી છે? ગોળ. સૂર્ય, ચંદ્ર, આપણા ઘરમાં માટલું છે એ કેવું છે? થાળી કેવી છે? લોટો કેવો છે? આ બધું ગોળ છે. રકાબી ગોળ, વાટકી ગોળ, બધું ગોળ છે. ઇસ દુનિયા હે સબ ગોલમ. આખી દુનિયા કેવી છે? તો આ ગોળમાં કોક પડ્યું છે. બાજરીનું બીજ નાનું હોય, પણ આ બીજની અંદર હોઠો, ગોઠ્યો, કોણેઠો, બાજરીયું, ઢૂઢો ને બાજરી શેમાં હતી? એક નાના બીજમાં હતી. દાના ખાખ મેં મિલકે ગુલે ગુલજાર હોતા હૈ. દાણો જમીનમાં વાઈએ છીએ અને બીજ મટી જાય, દાણો મટી જાય એટલે એમાંથી છોડ ઉત્પન્ન થાય. એક એનો અંકુર ફૂટે નીચે જાય અને એક ઉપર આવે, ઉપર આવે એનો હોટો કહીએ નીચે જાય એનો મૂળ કહીએ. પણ આ બીજમાંથી એ મૂળે આવી છે અને બીજમાંથી છોડ પણ તૈયાર છે. જેવું બીજ આપણે જમીનમાં વાવ્યું એવું બીજ સાડા ત્રણ ફૂટના હોઠા ઉપર કણહલામાં જેવું બીજ વાવ્યું ને એવા હજારો દાણા. તમે જુઓ, બાજરીનું બીજ જમીનમાં વાવ્યું તો ઉપર કણહલામાં આવ્યું, જુવારનું બીજ જમીનમાં વાવો તો ઉપર આવે, ઓબાની ગોટલી નીચે વાવો પણ કેરી, લીમડાની લીંબોડી જમીનમાં વાવો પણ ક્યાં આવે ઉપર. હા, દરેકનું ફળ ઉપર બેસે, દરેકનું બીજ જમીનમાં વાવ્યું તો ઉપર થયું. અને આ બધા બીજ આપણે જોયા છે. તો આપણું બીજ વવાયું છે તો એક જગ્યાએ આવ્યું છે કે નહીં આવ્યું? તો બધા બીજોની ખબર છે, આપણા બીજની ખબર કે આ શરીર સમાધિ બની બની.
અને એની ખબર ના પડી હોય ને એના માટે જ સદગુરુ કરવા પડે. આપણે બધાની ખબર છે, પણ આપણને આપણી ખબર નથી કે હું કોણ છું. અને એ તપાસ કરવા માટે આપણે રિવર્સ ગાડી ચલાવવાની છે. એ બાતો સબ देखन की है कि कहने में ना आवे। शास्त्र में रीत न समझो मेरे भाई, ये सब कुछ शास्त्र भीतर नहीं, ये बातों रही है सदगुरु के हृदय के मायने। આ બધી વાતો છે ને એ કહેવામાં નહીં, શાસ્ત્રમાં નહીં હોય, પણ જે સદગુરુનો પ્યારો બાળક બને ને એના વાતની ગમ પડે છે. એટલે એક ભજનમાં કીધું કે નુગરો શું જાણે મારી વાત, સાહેબ મારો ક્યાં વસે, ભગવાન ક્યાં વસી ગયો? આપણે તો ખોળવા નીકળે છે. પેલા મહારાજ કહે છે ને કે અંબાજી વાળા દ્વારકા ઉપડ્યા છે, દ્વારકા વાળા અંબાજી જાય છે, રણુજા વાળા દ્વારકા ઉપડ્યા છે, કોઈ આમ જાય છે, કોઈ આમ જાય, આખી દુનિયા હળે એ જ તો સચ. અને હમણાં એક ભજનમાં ગાઈ, ઘટમાં ગંગા, ઘટમાં જમુના, ઘટમાં ગંગા છે, ઘટમાં જમુના છે. અને આપણે ચો હોતીએ છીએ? ઉત્તર પ્રદેશમાં, પ્રયાગરાજમાં. ઘટમાં કાશી, મથુરા, આ બધું ઘટમાં છે. મક્કા, મદીના, બધું આ ઘટમાં છે. કારણ કે આ જે જગત આખું દેખાય છે એને બ્રહ્માંડ કહેવાય. અને આ બ્રહ્માંડમાં જેટલી વસ્તુ બધી બધી સર્જન કરેલી છે ભગવાને, એટલી બધી આ પિંડમાં છે. આ શરીર છે એને પિંડ કહેવાય. આ બ્રહ્માંડ છે, આ શરીર રૂપી પિંડ છે. અને હમણાં શૂન્યની હું વાત કરતો હતો ને, આ પિંડ હમાંથી બન્યો છે, એક ઈંડમાંથી બન્યો. સમાધિ બન્યો, એક ઈંડમાંથી બન્યો. અને એ ઈંડમાં સત્પુરુષ બેઠા છે. દસમા દરવાજે હમણાં ભજનમાં કીધું હતું કે નવ દરવાજા નવી રમત કા દસમા મોલે વો દેખાય. કોણ? પરમાત્મા દેખાય. દસમા મોલે એનું દર્શન થાય.
સોહી મહેલમાં મેરમ બોલે, આપુ તજો વો ગરજાય, જણણ જણણ ઝાલર વાગે. પણ આ ઝાલર વાગે છે, આ બધું થાય છે, એ સદગુરુ સિવાય આ વાતની ગમ પડે એવી નથી. પુસ્તકો આપણે વાંચીશું તો આ બાહ્ય દ્રષ્ટિથી આપણે જે જોયું છે ને જે સંતોએ ભજન બનાવે છે અંતરદ્રષ્ટિથી, એનો ભેદ ભજનમાં મૂક્યો છે. પણ એ ભજનનો ભેદ ક્યારે કરશે? જ્યારે આપણે પુસ્તકની અંદર લખેલું હોય, બધું લખેલું હોય, પણ આપણે ભણ્યા જ ના હોય. અને ભણેલ ભણ્યા હોય વાંચીએ તો ખબર પડે કે એનો ભેદ શું છે. એમ સંતોએ ભજનમાં લખી દીધું, અલગ લખ્યો ના જાય, પણ સંતોએ લખ્યો અને એ લખ્યો એ પ્રમાણે એ સરનામા જ કે ઢૂંઢા સારે જહા મેં તુજકો, હું હોતો તો ભગવાન ને, ઢૂંઢા સારે જહા મેં તુજકો પાયા પતા તેરા નહીં, તારું સરનામું ના જડે. ઢૂંઢા સારે જહા મેં તુજકો પાયા પતા તેરા નહીં, જબ પાયા પતા તેરા અબ પતા મેરા નહીં. તારું સરનામું મળી ગયું, હવે મારું સરનામું નહીં. કારણ કે હું ને હરી બે નથી, હું ને હરી એક જ. પણ આ હુની ઓળખાણ થાય તો અસલ ભેદ સમજાય. એટલે સંતો એક ભજનમાં કીધું છે કે જૂના ધર્મ લેવ જાણી મારા હરિજનો, જૂના ધર્મ લેજો જાણી. આ જૂનો ધર્મ કોને કહેવાય? એ જૂનો ધર્મ તમે લેજો જાણી. નદી કિનારે કોઈ જન ઊભો, તૃષા ના સિપાણી, કોતો એનું અંગ આળસુ, કોતો સરિતા સુકાણી, મારા હરિજનો જૂના ધર્મ લ્યોને જાણી. નદીના કોઠે કોઈ વ્યક્તિ જઈને ઊભો છે અને એને તરસ લાગી છે, પણ તરસ સિપાતી, કોતો એનું અંગ આળસુ છે, એ ભાઈ આળસુ છે, કોતો સરિતા સુકાણી, નદીમાં પાણી નહીતર તરસ બુજાય વગર રે. ગુરુ મળ્યા પણ જ્ઞાની થયો નહીં, નિર્મળ બની ના વાણી, કોતો ગુરુજી જ્ઞાન વગરના, કોતો પામર પાણી. ગુરુ કરાય પણ જ્ઞાની થયો નહીં, નિર્મળ બની ના વાણી, એની વાણી નિર્મળ ના થઈ. તમે જુઓ, સોનાની પણ તલવાર બનાવો ને તો એ ઘા કરો તો વાગે.
રૂપ રંગના આકાર બદલાય નહીં. સોનાની તલવાર. પણ સંતો એવા ઘાટ ઘડ્યા, એવા ઘાટ ઘડ્યા કે જેસલ જેવો મહાપાપી, અજામિલ ભીલ જેવો ડાકુ, સજનો કસાઈ, કેવા કેવાના સંતોએ ઘાટ ઘડી દીધા. વાલીઓ લૂંટારો અને સંત બનાવી દીધા. તમે જુઓ, સત્તાધારની અંદર આપા ગીગાનો પાડો પૂજાઈ ગયો. પાડાની બે ટાઈમ આરતી ઉતરે અને મોણાનો છોકરો કોથળીઓ પી પીને કૂટાઈ ગયો. હા?